જય શ્રી કૃષ્ણ. મારો વાલો આંગણે આવ્યો, હું તો હરખ ગેલી બની. હરખ ગેલી બની, હું તો શાન બાન ભૂલી. મારો વાલો આંગણે આવ્યો, હું તો હરખ ગેલી બની. મારા વાલાને વધાવા હું તો ચોખા લેવા હાલી. મારા વાલાને વધાવા હું તો ચોખા લેવા હાલી. ચોખા હું તો ભૂલી ગઈને મમરા લઈને આવી આવી આવી. મારો વાલો આંગણે આવ્યો, હું તો હરખ ગેલી બની. ચોખા હું તો ભૂલી ગઈને મમરા લઈને આવી આવી આવી. મારો વાલો આંગણે આવ્યો, હું તો હરખ ગેલી બની. હરખ ગેલી બની, હું તો શાન બાન ભૂલી. મારો વાલો આંગણે આવ્યો, હું તો હરખ ગેલી બની. મારા વાલાને વધાવા હું યબિલ લેવા હાલી. મારા વાલાને વધાવા હું યબિલ લેવા હાલી. અબિલ હું તો ભૂલી ગઈને લોટ લઈને આવી આવી આવી. મારા વાલાને વધાવા હું તો હરખ ગેલી બની. અબિલ હું તો ભૂલી ગઈને લોટ લઈને આવી આવી આવી. મારા વાલાને વધાવા હું તો હરખ ગેલી બની. મારા વાલાને તિલક કરવા કંકુ કેસર લેવા ચાલી. મારા વાલાને તિલક કરવા કંકુ કેસર લેવા ચાલી. કંકુ કેસર ભૂલી ગઈને હળદર લઈને આવી આવી આવી. મારા વાલાને વધાવા હું તો હરખ ગેલી બની. કંકુ કેસર ભૂલી ગઈને હળદર લઈને આવી. મારો વાલો આંગણે આવ્યો, હું તો હરખ ગેલી બની. હરખ ગેલી બની, હું તો શાન બાન ભૂલી. મારો વાલો આંગણે આવ્યો, હું તો હરખ ગેલી બની. મારા વાલાની આરતી ઉતારવા હું દીવડો લેવા હાલી. મારા વાલાની આરતી ઉતારવા હું દીવડો લેવા ચાલી. દીવડો હું તો ભૂલી ગઈને કોડિયું લઈને આવી આવી આવી. મારા વાલો આંગણે આવ્યો, હું તો હરખ ગેલી બની. દીવડો હું તો ભૂલી ગઈને કોડિયું લઈને આવી આવી આવી. મારા વાલો આંગણે આવ્યો, હું તો હરખ ગેલી બની.
હરખ ગેલી બની હું તો શાન ભાન ભૂલી, મારો વાલો આંગણે આવ્યો, હું તો હરખ ગેલી બની. મારા વાલાને પીવડાવવા હું તો દૂધ લેવા ચાલી. મારા વાલાને પીવડાવવા હું તો દૂધ લેવા ચાલી. દૂધ હું તો ભૂલી ગઈને છાશ લઈને આવી આવી આવી. મારા વાલો આંગણે આવ્યો, હું તો હરખ ગેલી બની. કે દૂધ હું તો ભૂલી ગઈને છાશ લઈને આવી આવી આવી. મારો વાલો આંગણે આવ્યો, હું તો હરખ ગેલી બની. મારા વાલાને વધાવા હું તો મોતી લેવા હાલી. મારા વાલાને વધાવા હું તો મોતી લેવા હાલી. મોતી હું તો ભૂલી ગઈને મગ લઈને આવી આવી આવી. મારા વાલાને વધાવા હું તો હરખ ગેલી બની. માધવ મારા વાલાને વધાવા હું તો ફૂલડા લેવા હાલી. મારા વાલાને વધાવા હું તો ફૂલડા લેવા હાલી. ફૂલડા હું તો ભૂલી ગઈને પાંદડા લઈને આવી આવી આવી. મારા વાલો આંગણે આવ્યો, હું તો હરખ ગેલી બની. કે માવા ફૂલડા હું તો ભૂલી ગઈને પાંદડા લઈને આવી આવી આવી. મારો વાલો આંગણે આવ્યો, હું તો હરખ ગેલી બની. મારા વાલાને ઝુલાવા હું તો પારણા લેવા હાલી. મારા વાલાને ઝુલાવા હું તો પારણા લેવા હાલી. પારણું હું તો ભૂલી ગઈને હિંચકો લઈને આવી આવી આવી. મારા વાલો ઘરે આવ્યો, હું તો હરખ ગેલી બની. કે પારણું હું તો ભૂલી ગઈને હિંચકો લઈને આવી આવી આવી. મારો વાલો આંગણે આવ્યો, હું તો હરખ ગેલી બની. હરખ ગેલી બની હું તો શાન બાન ભૂલી, મારો વાલો આંગણે આવ્યો, હું તો હરખ ગેલી બની. મારા વાલા માટે હું તો માખણ મિશ્રી લેવા હાલી. મારા વાલા માટે હું તો માખણ મિશ્રી લેવા હાલી. માખણ મિશ્રી ભૂલી ગઈને લાડુ લઈને આવી આવી આવી. મારા વાલાને વધાવા હું તો હરખ ગેલી બની. હે માખણ મિશ્રી ભૂલી ગઈ હું લાડુ લઈને આવી આવી આવી. મારો વાલો આંગણે આવ્યો, હું તો હરખ ગેલી બની.
હરખ ગેલી બની હું તો શાન બાન ભૂલી, મારો વાલો આંગણે આવ્યો હું તો હરખ ગેલી બની. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.